વરસાદની સિઝનમાં ચા સાથે મસાલેદાર એવી mathari ખાવાની તો મજા જ અલગ હોય. અને વળી આ તો એવી farasi puri ને કે જેની તો આપણે વણવાની પણ ઝંઝટ નહીં. પણ સ્વાદની વાત કરું ને તો ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે અને સાથે એકદમ ક્રિસ્પી એવી જ બનશે. તો એકદમ tasty એવી punjabi masala mathari બનાવવાની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો એના માટે તો સૌથી પહેલાં આપણે મસાલાઓ પીસી લેશું. તો 1 ચમચી જેટલા આખા ધાણા, 1 ચમચી જેટલું જીરું, ત્યારબાદ અડધી એક ચમચી જેટલા કાળા મરી લઈ લેશું. તો બને ત્યાં સુધી એકદમ પાવડર ફોર્મ થાય ને એ રીતે જ વાટી લેવાનું. ત્યારબાદ અહીંયા મેં 2 કપ જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે. હવે આમાં થોડો ઘઉંનો લોટ એડ કરવો હોય ને તો પણ કરી શકાય, પણ બને ત્યાં સુધી આ પંજાબી mathari તો મેંદાના લોટમાંથી જ બનાવવી. અને આ મેંદાના લોટમાં 2 ચમચી જેટલો આપણે sooji ઉમેરશું. આમ થોડી એવી sooji એડ કરવાથી પણ mathari આપણી એકદમ ક્રિસ્પી એવી બનશે. ત્યારબાદ થોડો અજમો, સાથે આપણે જે મસાલો વાટીને રાખેલો હતો ને તે ઉમેરી દઈશું. ત્યારબાદ એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી, જેના લીધે આ mathariના ટેસ્ટમાં તો ઘણો વધારો થવાનો, તેમજ સ્વાદ મુજબ મીઠું. ત્યારબાદ આપણે અહીંયા મોણ ઉમેરવાનું છે. આમ તો મોણમાં તમે તેલ ઉમેરો તો પણ ચાલે, પણ mathariનો સાચો સ્વાદ તો ત્યારે જ આવે કે જ્યારે તેને ઘીમાં બાંધેલી હોય. તો અહીંયા આપણે 1/4 કપ એટલે કે અબાઉટ 4થી 5 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અને મોણ ઉમેર્યા પછી લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો. લોટ વાળવામાં તો એકદમ વ્યવસ્થિત એવું જ મોણ જોઈએ, એટલે કે લોટને જ્યારે આપણે હાથમાં લઈએ ને તો એકદમ ઇઝીલી એવો બાઇન્ડ થઈ જાય. ઘીનું આવી રીતનું વ્યવસ્થિત મોણ હોય ને તો જ mathari એકદમ ખસ્તા એવી બનશે. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધી લેવાનો છે. અને આ લોટ બાંધવામાં બહુ જ ઓછા પાણીની જરૂર પડે છે, એટલે થોડું થોડું જ એડ કરતા જવાનું, કેમ કે થોડું પણ વધારે પાણી એ mathariના ટેક્સચરને બગાડશે. અને હા, આ mathariના લોટ બાંધવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટને આપણે એકદમ સ્મૂથ એવો નથી કરી દેવાનો, એટલે કે બહુ વધારે પડતો તેને બાઇન્ડ નથી કરતા જવાનો, એકદમ રફલી એવું ટેક્સચર રહે ને એ રીતનો જ રાખવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈને તૈયાર છે, એટલે કે બહુ વધારે પડતો કઠણય નહીં અને સાવ સોફ્ટ પણ નહીં, એ રીતનો બાંધવાનો. તો લોટને આપણે 10એક મિનિટ માટે ઢાંકીને મૂકી રાખશું. તો આમ 10એક મિનિટ રેસ્ટ આપ્યા પછી લોટમાંથી આપણે લુવા તૈયાર કરી લેશું. અહીંયા આપણે લોટને સ્મૂથ નથી કરવાનો, એટલે કે વધારે પડતો મસળવાનો નથી. આ રીતનું રફલી ટેક્સચર હોય ને એમાંથી જ સીધા આપણે લુવા તૈયાર કરી દેવાના.
તો લુવાને હાથમાં લઈને સીધું એમ જ પ્રેસ કરી દેશું. તો કિનારી આવી રીતે થોડી અનઇવન હોય ને એ રીતે જ રાખવાની. તો આમ 2થી 3 જેટલા વેલણ લગાવીને થોડી જાડી એવી જ puri બનાવશું. તો આમ થોડી જાડી અને તેની કોર પણ તમે જોઈ શકો છો કે તે અનઇવન છે, તો બસ આ રીતની જ આપણે રાખવાની. તો આ તો આપણે વણીને બનાવી, પણ પ્રોપર mathari તો જે હાથેથી પ્રેસ કરીને કરીએ ને એને કહેવાય, તો એ રીતે આપણે બનાવશું. તો લુવાને હાથેથી પ્રેસ કરતા જઈ સ્પ્રેડ કરી દેવાના અને એને પણ આવી રીતે અનઇવન શેપમાં જ રાખવાની અને વચ્ચે મરી લગાવી દીધું. તો અહીંયા આપણી mathari તો તૈયાર છે. હવે આપણે તેને તળી લેશું. અને આ mathari તળતી વખતે શરૂઆતમાં એકદમ ધીમી ગેસની ફ્લેમ જ રાખવાની અને બધી જ mathari ઉમેરાઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની. અહીંયા તો ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે બિલકુલ વધારે નથી થવા દેવાની, કેમ કે જો હાઈ ગેસની ફ્લેમ હશે ને તો ઉપરથી તો તે એકદમ સરસ લાલ થઈ જશે, પણ અંદરથી લોટ કાચો લાગશે. તો અહીંયા આપણી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન mathari તળાઈને તૈયાર છે. અને હજુ પણ આપણે જે હાથેથી પ્રેસ કરીને જે બનાવેલી mathari છે એ તળી લેશું. અહીંયા તો બસ ખાલી એટલું જ ધ્યાન રાખવાનું કે ધીમા ગેસની ફ્લેમ ઉપર જ તેને તળાવા દેવાની, તો જ તે એકદમ અંદર સુધી પકાશે. તો અહીંયા આપણી એકદમ ખસ્તા અને સુપર tasty એવી mathari બનીને તૈયાર છે. તો તમને આ રેસિપીનો વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.